જોઈ શકો છો મિત્રો, સવાર સવારનું વાતાવરણ. ચાર દાડે આવું તો મોજ માણું. સવાર સવારનો મિની બ્લોગ. પેલો જો રિક્ષા સાફ કરેલો છે અત્યારનું,
લાઈવ કરી નાખ પાછી.
વિડીયો બનાવરો પે. અત્યારમાં વિડીયો નહીં કે કાંક તો કરું કે નહીં.
એ પેલો પચાસ તારી પાસે આઈડી છે છે બતાય ને, બતાય કેટલી
મારી એક જ છે, બે બેન મારી જી
ઇન્સ્ટાગ્રામની આઈડી બતાવજી.
છે ને,
હા, પેલી આઈડી હતી
એ તો બે બે તો બેન મારી જી, આજ નવી છે એ.
ચમ નવી એટલે
એક બે તો બેન મારી જલશે, મારે બ્લોક થઈ ગયેલી છે, બ્લોક થર્ડ.
બીજી એક આઈડી છે તારી પાસે. કેટલા ફોલોવર છે એના?
એમાં તો કંઈ નથી, પાંચ જેવા છે.
કેટલા હે આમ કમસે કમ કે ખરી પાંચ જેવા હે.
એમાં ઓરિજિનલ આઈડી ચાલે પાછી, નામને ફોર્મ બદલાવવું પડે પછી.
હે એવું એમ
હાજી મસાલા આ સાહેબ જાય રાજુ અત્યારે અત્યારે
હેલો ગાઈસ, અમે જઈ રહ્યા છે દૂધ ભરાવા રવાબારી ડેરીએ અને મને એક આપી દો દલાલ એક ચુરાની ટોટી ફટાફટ.
લીલા. કાલ તો વિડીયો હેડ્યો ને રાતે ઘડીક, બાપ અઢારસોની વોચિંગ કલાકમાં.
મોટો વિડીયો તારે આઈડી સારી ઈ તો હેડ છે હવે,
ઓય પછી બે ત્રેવીસ જઈને અટી રહ્યો હતો.
બ્લોગ બનાવતો અમે ગાડી બોલવાનું
વળી રાતે હેડ છે ઈ.
પેલો વિનાનો જ હેડ્યો પેલો હતો ને, એ આઠ હજારે ગયો હતો, પેલો બનાવ્યો હતો વિનાનો. નારે વળી કાલ કાલ નતો બનાવ્યો આપણે.
હવે તારી શેરી મેડું દાવાનો ભણાવતો ભણાવતો
આ સાલ રહ્યો જોઈ જબલ ચીકા ચીક.
હવે બોલી લો ની મારા બેટા ક્ષેત્રમાં પડી ગયા, અમે ક્ષેત્રમાં પડી ગયા, વિડિયા થઈ ગયા ભાઈ.
એ વાત તારી સો ટકા વાત સાચી.
હે
એ વાત સાચી. કાલ હમણાં હમણાં ગાડી ગાડી પડે એમ વાત તને દવાને મશીન ચાલુ કરાવવા દો. મારે આવી વળી તમાકુ યાદવાનું લેવી છે. કાલે વળી મજૂર કર્યા છે.
તમાકુ નેદવા જઈ રહ્યો છે.
કાળો ભાઈ કેટલે પહોંચી ગયા?
કાળુભા ડાઉન થઈ ગયા. કાળુભા શોર્ટ વીડિયો જતા રહ્યા ને તે પેલા ડાઉન થઈ ગયા.
એ શોર્ટ મીડિયમ જ્યાદા
કેમ શોર્ટ વિડીયો
શોર્ટ વિડીયો ઓલો હેડી ગયો,
એટલે શોર્ટ નાના મેલ મેલ કર્યા, મોટા અરવિંદ ભટજી ત્યારે મેલ્યા નહીં.
તે હવે નહીં પડતી.
મોટા નહીં હેડતા.
મોટા નહીં.
શોર્ટ વિડીયો એક એક લાખ ગયા, શોર્ટ શું કરવાના?